શુક્ર ગ્રહ જે સમૃદ્ધિ આપનાર છે. જે મનુષ્ય કલા ક્ષેત્રે જોડાયેલા હોય, મનોરંજન ક્ષેત્રે જોડાયેલા હોય, તેમની કુંડળીમાં શુક્રનો ગ્રહ મજબૂત હોવો અનિવાર્ય છે. અને જો શુક્ર નીચનો કે અસ્તનો હોય તો તેને શક્તિશાળી બનાવવા કયા ઉપાયો કરવા અને કેવી રીતે ધારણ કરવો ડાયમંડનો રત્ન, આવું જાણીએ આ ખાસ વાતના માધ્યમથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ભગવાન શુક્રદેવનો પ્રિય રત્ન, જેનું નામ છે હીરો રત્ન, જેને આપણે ડાયમંડ કહેવામાં આવે છે. હીરો રત્ન જે છે, આમ તો હીરો રત્નનું વિશેષ મહત્વ શાસ્ત્રમાં છે, પરંતુ આપણે જાણવું પડે કે હીરો રત્ન કોણ પહેરી શકે, હીરો રત્ન પહેરવાથી શું લાભ થાય, કયા વારે પહેરવો, કેટલા મંત્રથી એક્ટિવ કરવો અને કઈ આંગળીમાં ધારણ કરવો, આ બધી જ જાણકારી હોવી જરૂરી છે. અને આજના કાર્યક્રમની અંદર હું પ્રફુલ્લ પંડ્યા તમને હીરો પહેરવાના સંપૂર્ણ જાણકારી હું તમને આપવાનો છું. મિત્રો, વાત કરીએ હીરો રત્ન, જેને ડાયમંડ કહેવામાં આવે છે. ડાયમંડ પાછા બે ત્રણ અલગ અલગ હોય. એક તો ઓરિજિનલ હીરો અને એ બીજો આવે છે અમેરિકન ડાયમંડ, એડી જેને કહેવાય. એડી એટલે સસ્તો હોય, પણ જે ઓરિજિનલ હીરો જે છે એ જ પ્રભાવ આપતો હોય છે, કેમ કે રિયલ એ રિયલ છે. હા, ઘણા લોકો કે શાસ્ત્રીજી આટલો મોંઘો છે, અમે ના પહેરી શકીએ, તો એના ઓપ્શનમાં તમારે કયો પહેરવો તો એ પણ જાણકારી હું તમને આપીશ. પણ પહેલાં શુક્ર મહારાજ વિશે આપણે થોડું જાણકારી હોવી જરૂરી છે. મિત્રો, શુક્ર રત્ન જે છે, શુક્રદેવનો પ્રિય રત્ન, જેને હીરો કહેવામાં આવે છે. હીરો શુક્રદેવને બહુ જ પ્રિય છે અને દરેક વ્યક્તિના જીવનમાં શુક્ર સારો હોવો જરૂરી છે. શુક્ર સારો હોય તો એનો પ્રભાવ શું હોય, શુક્ર અસ્ત હોય તો એનો પ્રભાવ શું હોય. પણ શુક્ર જે છે, જેને દૈત્ય ગુરુ શુક્રાચાર્ય તરીકે ઓળખવામાં આવે છે. ઘણા લોકોને પ્રશ્ન થાય કે દૈત્ય ગુરુ, દૈત્ય એટલે દાનવ થાય, તો દાનવનો ગુરુ કેમ શુક્રાચાર્ય બન્યા? શુક્રાચાર્ય વિશે થોડી જાણકારી પણ આપણને હોવી જરૂરી છે. શુક્ર વિશે જાણકારી આપણને હશે તો શુક્રના રત્ન વિશે પણ જાણકારી સરળતાથી આપણને સમજવામાં સરળતા રહેશે.
મિત્રો, ખાસ કરીને એવું કહેવાય છે કે દેવતાઓની જ્યારે એક વખત સભા હતી અને એની અંદર દેવતાઓએ નક્કી કર્યું કે ભાઈ દેવતાઓને જ્યારે જ્યારે કોઈ તકલીફ હોય ત્યારે હંમેશા આ તકલીફનું નિવારણ કરવા માટે શ્રેષ્ઠ આપણા જે ગુરુ હોય એ ગુરુની પાસે આપણે જઈએ તો ગુરુ આપણને કંઈક સાચું માર્ગદર્શન કરે, દરેક તકલીફોનું નિવારણ બતાવે. જેમ અત્યારે હાલ કોઈને તકલીફ હોય તો એમ કેમ જન્માક્ષર લઈને એના ભૂદેવને બતાવે, ગૌર બાપાને બતાવે, સારી જ્યોતિષને બતાવે, કેમ કે એ કંઈક સજેશન કરે કે ભાઈ તારા ગ્રહો અત્યારે હાલ ખરાબ ચાલી છે, ખોટા ડિસિઝન અત્યારે હાલ તારે લેવાની જરૂર નથી. મતલબ સમય પ્રમાણે જ્યોતિષને જોઈને વ્યક્તિ કહેતા હોય કે ટાઈમ પ્લસ અને માઇનસ, તમારો ટાઈમ સારો છે કે ખરાબ છે. ઘણી વખત એવું થાય કે એ જ વ્યક્તિ એક સમય બ્રાન્ડ બની જાય છે અને ઘણી વખત એ જ સમય બ્રાન્ડ હોવા છતાંય માર્કેટમાંથી ગાયબ થઈ જાય છે, મતલબ દેખાતા નથી. દરેક વ્યક્તિનો એક સમય હોય છે, જેને આપણે દેશી ભાષામાં કહીએ તો દશકો. હવે દશકો ક્યારે આવે છે અને ક્યારે જાય છે એ જોવા માટે જન્મપત્રિકાનું વિશ્લેષણ અથવા જન્મપત્રિકાનું જ્ઞાન હોવું જરૂરી છે. જ્યોતિષમ ગારુડી વિદ્યા, જ્યોતિષન એક ગારુડી વિદ્યા છે, કોઈ નોર્મલ નથી, બહુ જ એક અલગ પ્રકારનું ગણિત છે કે વિજ્ઞાન છે. અને સાથે સાથે એવું કહેવાય છે કે આને જ્યોતિષમ ગારુડી વિદ્યા, ગારુડી વિદ્યા કહેવામાં આવે છે. જ્યોતિષ જેને બરાબર જોતા આવડતું હોય તો એ ઘણી બધી માહિતી જન્મકુંડલીથી પ્રાપ્ત કરી શકે છે. પરંતુ એના માટે જન્મ તારીખ અને જન્મ સમય એ જેટલું પ્રોપર હોય એટલો જ જન્મકુંડલી બેસ્ટ બનતી હોય છે અને પ્રિડિક્શન એનું શ્રેષ્ઠ થતું હોય છે. તો શુક્રદેવની વાત કરીએ કે જ્યારે દેવતાઓની સભા જ્યારે ભરાઈ ત્યારે નક્કી કર્યું કે આપણે કોઈ જે સૌથી વિદ્વાન હોય એને આપણે ગુરુ તરીકે નિયુક્ત કરીએ. એ વખતે એવું કહેવાય છે દેવગુરુ બૃહસ્પતિ, જે બૃહસ્પતિ છે એ અને જે શુક્રાચાર્ય, આ બંને સૌથી વધારે જ્ઞાની હતા. પણ હવે બીજી વાત કરવામાં આવે કે ગુરુ અને શુક્રની વાત કરવામાં આવે તો ગુરુ અને શુક્રમાં સૌથી વધારે જ્ઞાની પાછા શુક્ર હતા. પણ દેવરાજ ઇન્દ્રએ નક્કી કર્યું કે આપણે જ્યારે સભા ભરીએ એટલે કે આપણે વોટિંગ જેને કહેવાય, ઘણી વખત આપણે કેમ અહીંયા વોટિંગ કરીએ, કોઈ જે કોઈ વ્યક્તિને નિયુક્ત કરવાનો હોય તો આપણે ચૂંટણી કરીએ તો એ ચૂંટણીથી આપણે નક્કી થાય કે ભાઈ આની સરકાર બની એમ. તો એ લોકોએ નક્કી કર્યું કે આપણે નક્કી કરીએ કે આ એક દિવસ નક્કી આયોજન રાખીએ જેમાં જે વ્યક્તિ શ્રેષ્ઠ હશે એને આપણે આપણા દેવગુરુ બૃહસ્પતિ બનાવીશું. હવે જે દિવસ નક્કી કર્યો ત્યારે શુક્રદેવ જ્યારે એ સભામાં આવતા હતા ત્યારે એમનો રસ્તો રોકવા માટે દેવરાજ ઇન્દ્રએ રસ્તો રોકવામાં આવ્યો છે, એટલે સમયસર શુક્રાચાર્ય ત્યાં પહોંચી ન શક્યા અને ત્યારે દેવગુરુ બૃહસ્પતિને પોતાના દેવતાઓના ગુરુ નિયુક્ત ઇન્દ્રદેવે કરી દીધા.
શુક્રદેવ જ્યારે પહોંચ્યા ત્યારે શુક્રએ કહ્યું કે ભાઈ, અહીંયા જ્ઞાનની વાત છે ને જ્ઞાનની દ્રષ્ટિએ બૃહસ્પતિ કરતાં વધારે જ્ઞાન મારી જોડે છે, એટલે જ્ઞાનની દ્રષ્ટિએ હું જ બની શકું. પરંતુ દેવરાજના છલ અને કપટના દ્વારા શુક્ર મહારાજને દેવતાઓના ગુરુ નથી બનાવ્યા. અને આ જોઈને શુક્રએ નક્કી કર્યું કે હવે હું તમારો ગુરુ નથી બનું, પણ દાનવોનો ગુરુ બનીશ અને એવું એ લોકોને સજેશન કરીશ કે તમારી સાથે યુદ્ધ કરશે અને કદાચ એ મૃત્યુ થશે તો જીવતા કરીશ. પણ તમને કહી દઉં કે શુક્રદેવમાં એક એવી તાકાત હતી જેને કહેવાય મૃત સજીવની વિદ્યા, જે ભગવાન શિવજી આપેલી હતી, બીજા કોઈની પાસે નથી. મૃત સજીવની વિદ્યા એટલે કોઈ વ્યક્તિ મૃત્યુ થયું હોય અને એની ઉપર એ મંત્રનો પ્રહાર કરવામાં આવે તો એને સજીવન થાય, એને કહેવાય મૃત સજીવની વિદ્યા. અને ત્યાર પછી શુક્ર ને અહીંયા દેવતાઓમાં સ્થાન ન મળતા, અપમાન થતા એમને દાનવોના ગુરુ બન્યા અને દાનવોને શક્તિશાળી બનાવ્યા છે. એટલે શુક્રદેવ જે છે એ બ્રાહ્મણ વર્ણ છે અને સાથે સાથે શુક્ર સૌથી વધારે જ્ઞાની છે. જન્મકુંડલીની અંદર એવું કહેવાય છે કે જેનો શુક્ર સારો છે ને એની લાઈફ સારી છે, લક્ઝરિયસ લાઈફ એની બનતી હોય છે. શુક્ર સારો એટલે ઘણી વખત આપણે જોઈએ કે નાચવું, ગાવું, કૂદવું, Bollywood actor, superstar, social media, આ બધી વસ્તુ શુક્રમાં આવે છે. મોટી મોટી સારી ગાડી ફેરવવી, સારા બંગલા, એશ આરામ જેને કહેવાય, લક્ઝરિયસ લાઈફ એ શુક્રથી બનતી હોય છે. જેનો શુક્ર સારો એની લાઈફ એકદમ સરસ હોય. અને ઘણા વ્યક્તિની એવું કહેવાય છે કે શુક્ર ખરાબ ને તો એ લોકોને એમ જીવનની અંદર જે આમ ડાન્સ કરવાની વાત આવે, ગાવાની વાત આવે, સારા કપડાં પહેરવા, તો એવું ઘણે ચાલશે ચાલશે, નથી પહેરવા. સમજો કે શુક્ર જેનો ખરાબ હોય એને સારામાં સારી વસ્તુ આપો ને તોય કે ચાલશે, નથી પહેરવા. સારામાં સારા બૂટ પહેરવામાં આપ્યા હોય તો કે ના, મારા સ્લીપર ચાલશે. સમજવાનું આને શુક્ર એનો અસ્તનો છે અથવા ખરાબ છે એટલે એ માણસને બહુ શોખ ના હોય. અને શુક્ર જેનો સારો હોય ને, ચાહે ભલે પૈસા હોય કે ના હોય, પણ રે આમ ટકટકાટ, ચાહે ભલે નાનામાં નાની ગાડી હોય પણ ગાડીને આમ રાખે આમ એકદમ શુદ્ધ અને ચોખ્ખી. ચોખ્ખાઈ જેના જીવનમાં વધારે હોય સમજવાનું શુક્ર સારો. ભલે નાનું ઘર રહ્યું એક રૂમવાળું, પણ એકદમ ચોખ્ખું હોય સમજવાનું શુક્ર સારો. ઘણા લોકોને તો હોય મોટો બંગલો પણ એની અંદર શુક્ર ખરાબ હોય, પૈસા છે પણ શુક્ર ખરાબ છે એટલે તમને ત્યાં જેવું આડેધડ બધું પડ્યું હોય, માણસ થોડો આળસુ હોય. પણ શુક્ર જેનો સારો હોય ને એ માણસ આમ કપડામાં સ્પ્રે મારીને આમ ચકચકાટ થઈને જતા હોય. કેમ? એ લોકોને ગંદુ રાખવું ના ગમે. શુક્ર સારો એને સારી વસ્તુ ગમે, સારા કપડાં પહેરે, આમ ટકટકાટ હોય, નાનામાં નાની વસ્તુનું ધ્યાન રાખીને એ ચાલતા હોય, સમજવાનું શુક્ર સારો. હવે રહી વાત કે શુક્ર બીજા નંબરની વસ્તુ, આની સાથે સાથે કલા ક્ષેત્રનો ગ્રહ છે. જેનો શુક્ર સારો હોય ને એ કલા ક્ષેત્રમાં બહુ જ પ્રગતિ કરતા હોય છે. એ લોકોનું સંગીત બહુ પ્રિય હોય છે. ચાહે નાચવાની વાત હોય, ગાવાની વાત હોય, વગાડવાની વાત હોય અથવા એક્ટિંગની વાત હોય, તો સમજવાનું શુક્ર એનો સારો છે. બધા એક્ટર જેટલા હોય શુક્ર સારો હોય તો જ એક્ટર બનતો હોય. સંગીત, સિનેમાનો ગ્રહ છે શુક્ર.
મિત્રો, તમને એક વાત કહી દઉં કે ઘણી વખત આપણે પિક્ચર જોવા જઈએ છીએ. આમ તો બધાને રજા રવિવારની હોય, પણ પિક્ચર તો હંમેશા શુક્રવારે જ ચડતું હોય છે. આવું મનમાં ક્યારેક પ્રશ્ન આપણને નહીં આવ્યો કે શુક્રવારે જ કેમ પિક્ચર ચડે છે, કેમ રવિવારે નહીં? રવિવાર તો રજા હોય. પણ એવું કહેવાય છે સંગીત સિનેમાની અંદર પણ દરેક લોકો એવું ઈચ્છે કે ભાઈ શુક્ર ગ્રહ સિનેમાનો ગ્રહ છે, શુક્ર ગ્રહ એક્ટિંગનો ગ્રહ છે, તો હંમેશા કોઈ પણ ફિલ્મ જે છે શુક્રવારના દિવસે જો એ ચડાવવામાં આવે છે તો એને સફળતા સારી મળે છે, કેમ કે શુક્ર એનો ગ્રહ છે, એટલે શુક્રવારના દિવસે વર્ષોથી પિક્ચર ચડાવવામાં આવે છે. એવું કહેવાય છે કે શુક્રને પ્રસન્ન કરવા માટે ઘણી વખત લગ્ન કર્યા પછી પણ પતિ પત્નીમાં જે પ્રેમ હોવો જોઈએ, આકર્ષણ હોવું જોઈએ, લગાવ હોવો જોઈએ એ નથી હોતું. એકબીજા પ્રત્યે જે ફિલિંગ હોવી જોઈએ તે ન હોય, એટલે એવું સમજવાનું કે શુક્ર ખરાબ છે. તો શુક્ર પતિ પત્નીના પ્રેમમાં પણ વૃદ્ધિ આપે છે. શુક્ર સારું સુંદર જીવન અને સારું સુખ પ્રદાન કરે છે. સાથે સાથે આયુ ધનમ સુખમ પુત્રમ લક્ષ્મીમ વસતિ ઉત્તમમ. શુક્ર ગ્રહ પ્રસન્ન થાય તો એવું કહેવાય આયુષ્યની વૃદ્ધિ થાય, ધનની વૃદ્ધિ થાય, પુત્રની વૃદ્ધિ થાય અને સારી જીવનની પ્રાપ્તિ થાય છે. પણ શુક્ર રત્ન ધારણ કરવા માટે હંમેશા રિયલ રત્ન પહેરવો જરૂર છે. જેમાં રિયલ રત્ન જે છે, જેમાં એક ઓરિજિનલ હીરો પહેરી શકો. જો તમારે એનાથી પરિસ્થિતિ થોડી ઓછી હોય તો મોઝોનાઇટ નામનો સ્ટોન પહેરી શકો. એનાથી ઓછી પરિસ્થિતિ હોય તો તમે ઓપેલ નામનો સ્ટોન પહેરી શકો અને એનાથી છેલ્લે સ્ફટિક સૌથી સસ્તો હોય તો સ્ફટિક સ્ટોન પણ પહેરી શકાય. તો આ ચાર અલગ અલગ માઇલ્સમાં શુક્રદેવની કૃપા હોય છે. શુક્રદેવ આ ચાર પથ્થરોથી બહુ પ્રસન્ન હોય છે અને એ સ્ટોનની અંદર ઓરિજિનલ રત્ન, જીવતો રત્ન રહેવો અને જીવતા રત્નની અંદર શક્ય હોય તો પ્રાણ પ્રતિષ્ઠા પૂજા કરી અને 64,000 મંત્રથી સિદ્ધ કરીને છેલ્લેથી બીજી આંગળીમાં એને ધારણ કરવામાં આવે અને શુક્રવારના દિવસે પહેરવામાં આવે તો વધારે લાભ છે. સાથે સાથે ચાંદીમાં અથવા પ્લેટિનમમાં પણ ધારણ કરી શકાય. અનામિકા આંગળીની અંદર ધારણ કરવો. શુક્રદેવનો મંત્રની વાત કરીએ તો આમ તો વૈદિક મંત્ર અન્નાત પરિશુતો રસમ બ્રાહ્મણા વ્યભિક્ષરમ પયઃ સોમમ પ્રજાપતિ રેતેન સત્યમ ઇન્દ્રિયમ વિપાનકો શુક્રમન દર્શન વિંદપયો મૃતમ મધુ, આ વૈદિક મંત્ર છે જે ખાસ કરીને જે વિદ્વાન બ્રાહ્મણ હોય એ લોકો પહેરતા હોય તો એ આ મંત્રનો ઉપયોગ કરે. પણ બેસ્ટ મંત્ર જે આપણે કહેવામાં આવે છે, જે પુરાણોક્ત મંત્ર, એ આ પ્રમાણે છે. હેમકુંદ મૃણાલાભમ દૈત્યાનામ પરમં ગુરુમ સર્વશાસ્ત્ર પ્રવત્કારમ ભાર્ગવમ પ્રણમામ્યહમ. આ ભગવાન શુક્રદેવનો મંત્ર છે, પુરાણોક્ત મંત્ર.
ફરીથી એક વખત કહી દઉં, હેમકુંદ મૃણાલાભમ દૈત્યાનામ પરમમ ગુરુમ સર્વશાસ્ત્ર પ્રવત્કારમ ભાર્ગવમ પ્રણમામ્યહમ. આ શુક્રદેવનો મંત્ર છે અને નાનો લઘુ મંત્ર ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ, આ લઘુ મંત્ર છે. તો દર્શક મિત્રો, આજે શુક્ર રત્નને લઈને બહુ સરસ મજાની મેં જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર બીજા અન્ય રત્ન વિશે પણ મારે જાણકારી આપવાની છે. તો આજે સરસ મજાનો મેં શુક્ર મહારાજનો ઉપાય કર્યો છે. આગળ બીજા રત્ન વિશે જાણકારી તમને આગળ આપતો રહીશ. કાર્યક્રમ આજનો બહુ સરસ હતો અને Bhakti Sandesh કાર્યક્રમ સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપી દો દર્શક મિત્રો રજા.